મહીસાગરના વીરપુરમાં માતાની હત્યા કરનારા દીકરાની ધરપકડ કરી લેવામાં આવી છે. નાડા ગામે દીકરા પર્વત માલીવાડે માતાની હત્યા કરી. જમવાનું ન બન્યું હોવાથી ઉશ્કેરાઈને દીકરાએ માતા પિતાને માર માર્યો. લાકડી વડે માતા મધીબેન અને પિતા રમેશભાઈ માલીવાડ પર હુમલો કર્યો. માર પડતા પિતા ઘટના સ્થળેથી નાસી ગયા, જ્યારે માતાનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું. માતાને માર મારી આરોપી ત્યાં જ આખી રાત સૂઈ ગયો અને સવારે ઉઠતા માતાના મોતની જાણ થતા ફરાર થયો હતો. પિતાની ફરિયાદને આધારે પોલીસે તપાસ હાથ ધરી. ઘટનાના પાંચ દિવસ બાદ પકડાયેલો આરોપી જંગલ વિસ્તારમાંથી ઝડપાઈ ગયો છે. પોલીસે આરોપીને પકડી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
વીરપુર પોલીસ સ્ટેશનના નાડા ગામ ખાતે આશરે દસેક વાગે આરોપી પર્વતભાઈ ઉર્ફે લાલાભાઈ રમેશભાઈ પોતાના ઘરે આવેલ અને પોતાની માતાશ્રી જોડે જમવાની માંગણી કરેલ, તો માતાએ એમને જમવાનું બનતા વાર લાગશે એવું જણાવેલ. તો આરોપી ઉશ્કેરાઈ જઈને એના માતા અને પિતા બંનેને મારવાનું શરૂ કરી દીધેલ. તો એમના પિતા રમેશભાઈ મારથી બચવા માટે જગ્યા છોડીને બાજુના ખેતરમાં ભાગી ગયેલ. આ દરમિયાન આરોપી છે એણે એના માતાને મારવાનું ચાલુ જ રાખેલ. એ દરમિયાન એમના કાકાનો દીકરો ભરતભાઈ આવીને એમને બચાવવાની કોશિશ કરેલ, તો આરોપીએ તું શા માટે આવ્યો છે એમ કરી એમ કહીને એને પણ મારીને ભગાડી દીધેલ. આ દરમિયાન આરોપીએ ઘરના આંગણામાં પડેલ એક દંડા વડે માતાને માથામાં મારી દીધેલ, તો માતા ત્યાં જ ઢળી પડેલ. ત્યારબાદ આરોપી પોતે પણ ત્યાં બાજુમાં સૂઈ ગયેલ અને સવારે આશરે છ એક વાગે જેવા ઉઠીને પોતાની માતાને મરણ હાલતમાં જોઈને આ જગ્યા છોડીને ભાગી ગયેલ હતા.
કોઈ જેલો આવ્યો રાતે, આવીને પછી જમવા બાબાની ઝઘડો કર્યો. પછી મારા જોડે ઝઘડો કર્યો તો હું ભાગી ગયો. પછી એની બા જોડે એને શું માથાકૂટ કરી, જમવાનું આલ્યું કે નહીં આલ્યું મને ખબર નથી. પછી હું સવારે આવ્યો તાન તો મારા મારી થયેલી હતી.
હા, શું જોયું સવારમાં આયા તમે?
પછી સવારમાં આવ્યા પછી મરી ગયેલો હતો એમ.
પછી?
પછી મેં હતો તે વીરપુર પોલીસ સ્ટેશને જાણ કરી, તે આ પર્વતભાઈ રમેશભાઈને સજા કરવી પડે.